મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભયાનક અકસ્માત. આ ભયાનક અકસ્માતમાં છ શિક્ષકો સહિત 12 લોકોના ઘટના સ્થળે જ મોત થયા. મહારાષ્ટ્રના અમરાવતી જિલ્લામાં ધરની તાલુકામાં સેમાડોહ ગામ પાસે એક ઝડપી ખાનગી ટ્રાવેલ બસ નાળામાં પલટી જતા 12 લોકોના મોત થયા હતા. તેમાં છ શિક્ષકોનો સમાવેશ થાય છે, જેમાં ચાર મહિલા શિક્ષકો છે. મેલઘાટની વિવિધ શાળાઓમાં કામ કરતા શિક્ષકો સોમવારે સવારે શાળાએ જવા માટે આ ખાનગી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. અમરાવતીથી સવારે 5:30 વાગે નીકળેલી ચાવલા કંપનીની આ બસ 15 મિનિટ મોડી પહોંચી. ત્યાંથી ધરીના સમયે આવરી લેવા માટે ડ્રાઈવરે મેલઘાટના વ્યસ્ત માર્ગ પર બસ ઝડપી હતી. જી હા મિત્રો, 8 વાગ્યાની આસપાસ બસ સેમાડો ગામ પાસે નાળામાં પડી જતી હતી, જેમાં અનેક મુસાફરો ઘાયલ થયા. મૃતકોમાં રાજેન્દ્ર પાલ બાબુનો પણ સમાવેશ થાય છે, જેમાં તાજેતરમાં વસંતરાવ નાયક કોલેજ ધરીનામાંથી નિવૃત્ત થયા હતા. મૃતકોને અચલપુર ઉપજિલ્લામાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સૂત્રોએ જણાવ્યું છે કે ઘાયલોને ધારની અને પરતવાડાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.